વડોદરાના દિવાળીપુરા ખાતે વડોદરા કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર દ્વારા તેઓના નવા કાર્યાલયનું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડોદરાના દિવાળીપુરા ખાતે વડોદરાના લોકસભાના ઉમેદવાર જયપાલસિંહ પઢિયારે રિબિન કાપીને કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, કાઉન્સિલર ચંદ્રકાંત ભત્તુ, કોંગ્રેસના વિપક્ષી નેતા અમીબેન રાવત, કાઉન્સિલર બાળુભાઈ સુર્વે, અનુજભાઈ, અશફાકભાઈ મલિક, જુનેદભાઈ, મોટી સંખ્યામાં કાર્યકર્તા, તમામ લોકોની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
અકોટા વિધાનસભાનું કાર્યાલયનું આજે ઉદ- અ, ઉદ્ઘાટન કર્યું છે. સૌ આગેવાનો, કાર્યકરો જોડાયા છે. વિસ્તારમાં પેરણી કરીને અ, તમામ ઘર ઘર સુધી દરેક કાર્યકર પહોંચે એના માટે થઈને લોકો એકત્રિત થાય અને સૌ અ, દરેક ઘર સુધી પહોંચીને જે કોંગ્રેસનો જે મેસેજ છે એ દરેક ઘર સુધી પહોંચાડે. વડોદરાની જે પરિસ્થિતિ છે એ વાત પણ દરેક ઘર સુધી કાર્યકરો પહોંચાડે અને એક સારું એવું સંકલન થઈ શકે અને વ્યવસ્થિત આયોજન થઈ શકે એના ભાગરૂપે અ, અહીં અહીંના આગેવાનો દ્વારા અનુજભાઈ, અમારા શહેરના પ્રમુખ શ્રી બાળુભાઈ સુરવેજી અને તમામ જે આગેવાનો છે, અશફાકભાઈને અ, એ જુનેદભાઈ, અશફાકભાઈ, તમામ લોકોએ અ, જે કાર્યકર અ, ક- અ, કાર્યાલયના આયોજન કર્યું છે અને એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.